શબરી, આ નામ સાંભળીએ ને એટલે પરમ ભક્તિભાવ સિવાય બીજી કોઈ લાગણી આપણને યાદ ના આવે. પણ આપણા વર્ણનોમાં શબરી ઘણી વખત મિસઇન્ટરપ્રેટ થાય છે, કારણ કે એમને આપણે એક સામાન્ય જંગલની સ્ત્રી બતાવી છે કે જે ભગવાન રામની ભક્ત છે અને પોતે જંગલમાં ફરી ફરીને તેમના માટે બોર શોધે છે અને ચાખે છે, જે મીઠા હોય એને બાજુ પર મૂકે છે અને જે મોળા કે કડવા લાગે તેને ફેંકી દે છે અને માત્ર ભગવાન રામની રાહ જોવે છે. પણ શબરી માત્ર એક વનવાસી સ્ત્રી નથી કે જે ભગવાન રામની રાહ જોતી હોય. શબરી એનાથી ઘણું બધું આગળ કરે છે. પંપા સરોવરના કિનારે તેમનું ઘર છે, માતંગવનની આસપાસનો વિસ્તાર છે જ્યાં તેઓ રહે છે. અને ભગવાન રામ જ્યારે શ્રીલંકા તરફ ગતિ કરી રહ્યા છે, લંકા તરફ જઈ રહ્યા છે, ત્યારે તેઓ ત્યાં આવે છે અને શબરીને મળે છે. હવે શબરીની મહત્તા એ છે કે શબરી પોતે ખૂબ મોટા તપસ્વીની છે. માતંગવન અને તેની આસપાસ જે સાધુઓ, જે ઋષિઓ રહેતા તે બધાની સાથે રહીને શબરીએ ઘણા બધા તપ કર્યા છે, ઘણા બધા યજ્ઞમાં ભાગ લીધો છે. તેઓ કોઈ પણ તપસ્વીથી ઉતરતા નથી, માટે તેમને એક સામાન્ય વનવાસી સ્ત્રી માનવાની ભૂલ આપણે ના કરવી જોઈએ. એની સાબિતી છે કે વાલ્મીકી રામાયણ મુજબ જ્યારે ભગવાન રામ તેમની પાસે જાય છે ત્યારે તે તેમને કહે છે કે તમે તો ખૂબ મહાન તપસ્વી છો અને તમે તમારા તપોબળથી આ ભૂમિને જીવિત રાખી છે. અહીંયા સતત જેને કહેવાય કે યજ્ઞવેદીનો અગ્નિ પ્રજ્વલિત રહે છે. અહીંયા જ્યારે પણ તમને સેવામાંથી કે યજ્ઞની વિધિમાંથી સમય નથી મળતો સમુદ્ર સુધી જઈને સ્નાન કરવાનો, તો સમુદ્ર પોતે અહીંયા આવીને આપને જેને કહેવાય ને કે પાણી પૂરું પાડે છે. અહીંયા તમે જે કમળના પુષ્પો અર્પિત કર્યા છે એ ક્યારેય સુકાયા નથી. એટલે આ બધા વર્ણનોથી સાબિત થાય છે કે શબરી ખૂબ મોટા તપસ્વીની છે, વિદુષી નારી છે મુદ્દે તો એ. હવે જ્યારે તેઓ ભગવાન રામને એક વખત જોઈ લે છે ત્યારે તેમની સાથેના તેમના જે સહકર્મી કહી શકાય એવા ઋષિઓ છે એ બધા પોતે બ્રહ્મલોક પહોંચી ચૂક્યા છે. માત્ર શબરી જે સમયે અહીંયા હયાત છે, વૃદ્ધ છે, અને ભગવાન રામને જોઈને તેમને પણ પોતાનો આજે જન્મારો છે તે સફળ લાગે છે. તે ભગવાન રામને વિનંતી કરે છે કે હવે મેં તમને જોઈ લીધા છે, હવે મારે આ જીવનમાંથી મુક્તિ જોઈએ છે. ત્યારે ભગવાન રામ તેમને એવી આજ્ઞા આપે છે કે જી, હવે તમે બ્રહ્મલોક જઈ શકો છો. યજ્ઞની વેદીમાં વૃદ્ધ શબરી પ્રવેશ કરે છે અને એમાંથી બહાર આવે છે એક ખૂબ જ સુંદર યુવાન, સંપૂર્ણ આભૂષણોથી સુશોભિત, સુગંધથી મગમગતી એક સ્ત્રી, શબરીનું યુવાન રૂપ જેને કહી શકાય, અને તે ત્યાંથી સદેહે બ્રહ્મલોક સુધી જાય છે. એટલે શબરી એ માત્ર એક વનવાસી સ્ત્રી નથી, એ ખૂબ મોટી તપસ્વીની છે જે રામ ભગવાનને રસ્તો બતાવવા માટે કે તેમને દિલાસો આપવા માટે પણ સક્ષમ છે. રામાયણમાં આવતા આવા પાત્રો જે કદાચ વાર્તાઓમાં ઘણી જુદી રીતે તમારા સુધી પહોંચ્યા હોય, એને થોડા વધારે ઊંડાણમાંથી સમજવાની કોશિશ રામાયણની અજાણી કથાઓમાં હું ઉર્વશી કરી રહી છું. Only on Jalso, the only Gujarati music and podcast app.